ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચાલો તો આજે મને શિવાબા ચંપી કરી દઈ છે. ચાલો તો જો ખતરોના ખિલાડી ચાલુ છે, તે ખતરો લવ જ છું જો,
ખતરો લ્યો છો?
એટલે એમ ચંપી કરી દે છે.
ઓકે, ના ના નહીં.
ના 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 ના, મિસ્ટેક થઈ ગઈ. અરે ના ના.
તો આજે શોપિંગમાં જવાનું છે મારે, ખબર છે?
તો આજનો વ્લોગનું શું કરશું?
મને શું લઈ દેશો?
શું લેવું છે તમે? શોપિંગ તો બહુ કરો છો તમે.
હા, એનો થોડુંક જરૂરી સામાન છે, થોડુંક એટલું.
થોડુંક થોડુંક
તો ક્યારે જવું છે શોપિંગમાં?
તમે ગયો ત્યારે
જમીને જઈએ.
જમીને જઈએ. ચાલો તો શિવાબા છેલ્લી અડધી કલાકથી અમને ચંપી કરી રહ્યા છીએ. મને એવું લાગે અમને હાથ દુખતા છે,
હમ.
શિવા, ભૈલા, ચાલો જમવા.
હા, શું બનાવ્યું દીદી?
આજે તો તમારી ફેવરિટ આઈટમ બધી બનાવી છે, મગનું શાક, ભાત, લાપસી, સંભારો. ચાલો જમવા.
અરે વાહ, શું વાત છે!
ભૂખ એવી લાગી છે ને હવે ચંપી કરીને.
આજ તો બધું તમે જ બનાવ્યું નહીં?
હા,
આજ તો ક્યારની હું ચંપી જ કરું છું.
ચાલો ચાલો જમવા.
ચાલો ચાલો, તમને ભૂખ લાગી હશે ને?
ચાલો તો
હા.
ચાલો ચાલો, દીદી વેઇટ કરે છે, તો અમે લોકો જમી આવીએ.
ચાલો તો તમે લોકો બી જમવા. ગુડ આફ્ટરનૂન, જય માતાજી.
ગુડ આફ્ટરનૂન, જય માતાજી.
ચાલો અમારા મોર્નિંગમાં તો ક્યાંની થઈ ગઈ છે. શિવાબાઈ મસ્ત ચંપી કરી દીધી છે. હવે બસ જો બાલ્કનીમાં બંને ઊભા છીએ, જોઈએ છીએ કે હા ક્યાંક જવાનું વિચારીએ છીએ, પણ થોડીક વાર બારિશ આવે છે, થોડીક વાર ધૂપ આવે છે.
ક્યાંક જવાનું વિચારીએ છીએ. તો આજે રેવા દે,
રહેવા દેવું છે આજે.
આજે નહીં જવું. જુઓ ને કેવું ગીલું ગીલું છે.
હમ આવા એટમોસ્ફિયરમાં તો બહુ ઓલું થઈ જશે.
હમ, બહુ ગીલું ગીલું છે, જુઓ સામે.
ભૂખ બી લાગી છે થોડીક મને. શું બનાવી દેશે
શું જમવું છે?
આ મોસમમાં ને એક કામ કરો ને, આલુ પરોઠા બનાવી છે.
આલુ પરાઠા?
હમ
હા તો ચલો બનાવીએ.
ચાલો તો આજે મને શિવા બનાવી દેશે આલુ પરોઠા.
ઓકે ચલો.
તમે લોકો જોવો છો, જોવો ઘડીક વરસાદ આવે છે, ઘડીક તડકો આવે છે. એમની પાછળ તો અમારે વ્લોગ બનાવવાનું અધૂરું રહી જાય છે ક્યાંક જવા માટે. કેમ?
ચાલો તો હું આલુ પરોઠાની તૈયારી કરું ને.
ચાલો તો આલુ પરોઠાની તૈયારી કરો.
ચલો.
ચાલો તમને બધાને બી લઈ જઈએ. ચાલો તો હું ને શિવાબા જઈ રહ્યા છીએ. આલુ પરોઠા શિવા બનાવે છે મારા માટે.
અમે રાતે બે વાગે પણ ઈચ્છા થાય ને તો શિવા મને બે વાગે પણ જમવાનું ગમે એ બનાવીને જમાડે, મને જે ઈચ્છા થાય.
કાલે રાતે શું બનાવ્યું હતું?
કાલ રાતે ભેળ બનાવી હતી, ગાંઠિયા ખાધા હતા.
હમ.
ચાલો તો ફાઇનલી અમારા બટેકા બફાઈ ગયા છે. હવે આગળની રેસીપી હજી શિવાબા બધું કટિંગ બટિંગ ને બધું કરે છે. ચાલો તો શિવાબા રેસીપી બનાવી રહ્યા છીએ.
Salt, turmeric powder, red chilli. જો કે અમને બધાને સ્પાઇસી વધારે ભાવે છે એટલે હું થોડુંક વધારે નાખીશ. આ છે black pepper and lemon juice and well mix. Smell આવી?
અરે જોરદાર.
અચ્છા,
તમારી રસોઈમાં કંઈક
થોડી. ઓકે, તો ગ્રેવી રેડી છે. હવે આ પોટેટોનું ક્રશ નાખીશ એન્ડ હવે મિક્સ. કોરિએન્ડર, એનાથી ટેસ્ટ બહુ મસ્ત આવે છે. And will mix. તો ચલો, રેડી છે આપણું ગ્રેવી અને હવે આપણે પરોઠા બનાવીએ. ચલો.
લે, બનાવી નાખીએ.
Yes.
Thank you.
Test કરો, કેવા છે?
માં તો એક નંબર જ હોય ને.
એવું છે.
હમ એક નંબર.
કેવા બન્યા?
તમારે મને કેવા બને પૂછવાનું જ નહીં.
એવું છે.
હમ પરફેક્ટ જ હોય તમારું કામ.
અચ્છા, ટેસ્ટ બરાબર છે?
એક નંબર. ચાલો, તમે ખાઓ.
ચાય કેવી છે?
ચાય બી જોરદાર. ચાલો, તમે ચાલો.
યા.
બહુ મસ્ત બન્યો. તો હોટલમાં ખાવાનું. તો હવે તમારે જવું છે શોપિંગ કરવા.
હા, મારે જવું છે શોપિંગ કરવા.